आ ओदा દુવારા જતો તો બરાબર શું કેમેરા એ ના નોટ ના જમી આખર પર લાગે મે બરાબર જ ગલા ના વા ના બરાબર શું કેમેરા હોંતા જાય ફાઈલ નીકળું મે હા તો દે મે રોટડા પર કંપાઈ રહી છે આ તો મે ના મે ના અ અ વાલા ગો એ ગુબા ગા ના વાલા બા ગો ગુબા ગા કે એ ના ઈશ ઈકે અરે ભાઈ જવરા બાજે કરે જ મુગ ગઈ હતી મે ના અરે મુગ ગઈ હતી ફૂલા સુના અરે ભાઈ અમારા ગાડીમાં તમે મુગ ગઈ તસલા બના

哥，哥，哥，哥，哥，嗯，哎，哎，哎，哎，快点去，来吧。